નમસ્કાર મિત્રો, મજામાં ને? તો આજે અમે વડોદરાથી પંચમહાલમાં આવેલા પાવાગઢ ગામ ત્યાં જવાના છીએ અને ત્યાંથી વડા તળાવનો રળિયામણો નજારો જોવા જવાના છીએ. તો અમારા વિડીયોમાં અંત સુધી બન્યા રહો. અને કેટલાક લોકો પાવાગઢ આવીને પણ વડા તળાવના રળિયામણો તળાવનો નજારો લાભ નહીં લીધો હોય, તો આજે અમે વિડીયોમાં નજારો તમને બતાવીશું અને પાવાગઢથી વડા તળાવ કઈ રીતે જવું અને તમને વિડીયોમાં બતાવીશું. પાવાગઢ બસ સ્ટેશનથી જમણી બાજુ સીધે સીધું જવાનું રહેશે અને પછી ડાબી બાજુ વળીને સીધે સીધું જવાનું રહેશે અને ત્યાં રસ્તામાં એક નાનું ગામ આવશે અને તે ગામનું નામ પીઠા છે, ત્યાંથી જવાનું રહેશે. અને પાવાગઢથી વડાતળાવ માત્ર પાંચ કિલોમીટર મીટર સુધી છે અને વડાતળાવ આવ્યા બાદ નજારો કંઈક અલગ જ રહેશે અને ત્યાં રવિવારે વધુ પબ્લિક નજારાનો લાભ લેવા માટે આવે છે અને એ જ રસ્તા પર કબૂતરખાના પણ આવેલ છે. વડા તળાવનો નજારો વધુ સુંદર અને રળિયામણો છે અને પાવાગઢ આવો એટલે વડા તળાવ ફરવા જવાનું ના ભૂલતા અને તે બહુ સુંદર અને રળિયામણી જગ્યા છે. અને વડા તળાવનું પાણી વધુ ઊંડું નથી, પણ પાણીમાં અંદર કાંટા અને પાણી અંદર ખેંચી શકે છે અને ત્યાં જઈને પાણીની અંદર જવું નહીં. અને ત્યાં વધુ સુંદર રળિયામણો નજારો છે એટલે ત્યાં મનની શાંતિ પણ મળશે અને હવા અને વાતાવરણ પણ સરસ હશે. એટલે પાવાગઢ આવો એટલે વડા તળાવ જવાનું ના ભૂલતા. જય મહાકાળીમાં, જય અંબેમાં. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો જલ્દીથી. જય મહાકાળીમાં.